જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Crazy ચેનલમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, હવે ઉનાળાની શરૂઆત થઈ ચૂકી છે, તો ઉનાળામાં વધારે પડતા શાકભાજી મળતા નથી હોતા અને જે શાકભાજી મળે છે એ તે બધાને ભાવતા નથી હોતા અને બધાને જ ચટપટું ખાવાનું મન થતું હોય છે. તો બધી જ લેડીઝોની તકલીફ હોય છે કે હવે સાંજના મેનુમાં શું બનાવવું. તો આજે આપણે એ જ સોલ્યુશન લઈને આવ્યા છીએ. આજે આપણે બહુ જ ઓછા શાકભાજીમાંથી એકદમ ટેસ્ટી એવી આ પાઉંભાજી બનાવવાના છીએ, જેથી બધા જ લેડીઝોની તકલીફો દૂર થઈ જશે અને તમારા ફેમિલીનું મન પણ ખુશ થઈ જશે. તો ચલો, એવી જ પાઉંભાજી બનાવવાનું આપણે સ્ટાર્ટ કરીએ. અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ શકતા હશો તો તમારા મોઢામાં પણ પાણી આવી ગયું હશે. તો આ રેસીપી બનાવવા માટે આપણા બધાના ઘરમાં બટેકા તો અવેલેબલ હશે જ તે. તો આ બટેકા લઈ લેવાના છે. અત્યારે મેં ત્રણ મીડિયમ સાઇઝના લઈ લીધેલા છે અને અત્યારે હું ચાર વ્યક્તિ માટે આ પાઉંભાજી બનાવી રહી છું. તમારે તમારી ક્વોન્ટિટી પ્રમાણે ઓછા વત્તા કરવાના છે. સાથે જ થોડી ઘરમાં આ રીતના કોબીજ પડી હતી તો એ લઈ લીધેલી છે આપણે. એને પણ આ રીતની રફલી કટ કરી લીધેલી છે અને બટેકાને પણ આ રીતના રફલી જ કટ કરેલા છે આપણે. અને હવે આપણે એક પ્રેશર કુકર લઈ લેવાનું છે, જેમાં આ બંને વસ્તુને આપણે બાફવાની છે. તો હવે બટેકાને પણ ઉમેરી દઈશું અને સાથે જ આપણી જે કોબીજ સુધારેલી રાખી છે એને પણ આની અંદર ઉમેરી દઈશું. અને આ બંને વસ્તુ ઉમેરી દીધા પછી આની અંદર આપણે બાફવા જેટલું પાણી ઉમેરી દેવાનું છે. તો બાફવામાં આપણે અત્યારે દોઢ ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે. જો આ રીતના બટેકા ડૂબે ત્યાં સુધી આપણે પાણી ઉમેર્યું છે. અને હવે આપણે ગેસની ફ્લેમ ઓન કરી દઈશું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે. અત્યારે આપણે ચાલુ કરી છે એટલે ફૂલ રાખી છે. પછી આપણે જ્યારે કુકર મૂકીએ ત્યારે એને મીડિયમ કરી દેવાની છે, જો આ રીતના. અને એની ઉપર કુકર મૂકીને આપણે એની ત્રણથી ચાર વિસલ કરી લેવાની છે. અને ત્રણથી ચાર વિસલ થઈ જાય પછી આપણે કુકરને ઠંડુ પડી જાય પછી જ એને ખોલવાનું છે. તો જો આપણી ત્રણથી ચાર વિસલ થઈ ગઈ છે અને આપણું કુકર પણ ઠંડુ થઈ ગયું છે અને આ રીતના આપણા બટેકા અને કોબીજ બફાઈ ગઈ છે અને એને પછી આપણે મેશરના મદદથી મેશ કરી લીધું છે. અને હવે આનો આપણે વઘાર કરવાનો છે. તો એના માટે આપણે એક જાડા તળિયાવાળું એક લોયું લઈ લેવાનું છે અને એમાં તેલ ગરમ કરવા મૂકીને તેલ ગરમ થાય એટલે એમાં જીરું ઉમેરી દેવાનું છે. અને જીરું આપણું સરસ મજાનું સતળાઈ જાય ત્યારબાદ તીખા જે લીલા મરચાં અને કેપ્સિકમ મરચું હોય એ આની અંદર ઝીણું સુધારીને ઉમેરી દેવાનું છે. ત્યારબાદ આમાં લસણની પેસ્ટ ઉમેરી દેવાની છે. આમાં મેં અત્યારે નવથી દસ કળી જેટલી લસણની કળી લીધી હતી અને એને ખાંડીના મદદથી ખાંડીને ઉમેરી દીધી છે. સાથે જ આમાં આપણે ઝીણી સુધારેલી ડુંગળી ઉમેરી દેવાની છે. અને આ બધી જ વસ્તુને સરસ મજાનું આપણે સાતળવા દેવાનું છે તેલમાં. આપણી ડુંગળી જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી એને રાખવાની છે અને પછી જ આપણે ટમેટાં ઉમેરવાના છે. અને ટમેટાને પણ આપણે ત્રણથી ચાર મિનિટ સુધી કૂક થવા દઈશું.
એ જ્યાં સુધી સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણા ટમેટાને આપણે કૂક કરી લેવાના છે. અને આ બધી જ પ્રોસેસ કરતાં તમારે સાતથી આઠ મિનિટનો સમય લાગશે. અને આ રીતના આપણા ટમેટાં ઝડપથી કૂક થઈ જાય એના માટે મેં અડધી ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે અને એને પણ અંદર સરસ મજાનું મિક્સ કરી લઈશું. અને હવે આ બધી જ વસ્તુને આપણે સરસ મજાનું એક રસ થવા દેવાનું છે, એને એકદમ સરસ મજાનું એને ચેડવી લેવાનું છે. તો જો આ રીતના તેલ છૂટું પડે ત્યાં સુધી એને ચેડવવાનું છે. અને જો અત્યારે કેટલું સોફ્ટ થઈ ગયું છે, પહેલાં તમે જોશો અને અત્યારની સ્થિતિ જોશો તો એકદમ સરસ મજાનું આ સોફ્ટ થઈ ગયું છે. આ રીતના ચમચાના મદદથી તમે પ્રેસ કરશો ને તો પણ સરસ મજાનું મેશ થઈ જાય છે. તો આ રીતના કરવું બહુ જ જરૂરી છે. હવે આ રીતની પ્રોસેસ થઈ જાય પછી આપણે આની અંદર મસાલા કરીશું. તેમાં આપણે એક મોટી ચમચી જેટલું હળદર પાવડર ઉમેરી દીધો છે અને સાથે જ એક મોટી ચમચી લાલ મરચું પાવડર ઉમેર્યું છે. તમે જેટલું તીખું ખાતા હોય એટલું તમે ઉમેરી શકો છો. ત્યારબાદ આમાં આપણે એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેર્યું છે. આપણે જે ઘરમાં રેગ્યુલર શાકભાજી બનાવવા માટે મસાલા યુઝ થતા હોય એ જ આપણે આમાં યુઝ કર્યા છે અત્યારે તો. અને એ બધી જ વસ્તુને સરસ મજાનું મિક્સ કરી લીધા પછી આપણે જે બટેકું અને કોબીજ બાફીને રાખ્યું છે એ મસાલો આની અંદર ઉમેરી દેવાનો છે અને એને પણ આ ગ્રેવી સાથે સરસ મજાનું ઉપર નીચેથી કરીને એક રસ મજાનું મિક્સ કરી લેવાનું છે. તો જો આ રીતના એને હું બધું જ ઉમેરી દીધા પછી આ રીતના ચમચાના મદદથી એને મિક્સ કરતા જવાનું છે. આ બધું જ એક સરસ મજાનું મિક્સ થવું જરૂરી છે. તો જો આ રીતના તમે ધીમે ધીમે મિક્સ કરતા જશો એટલે બધું જ સરસ મજાનું તેલ સાથે અને મસાલા સાથે મિક્સ થઈ જશે. તો જો સ્ક્રીન ઉપર તમને દેખાય એ રીતના તમારે મિક્સ કરતા જવાનું છે, ક્યાંય પણ રહી ના જવું જોઈએ, બધું જ સરસ મજાનું કરવાનું છે. અને જો આ રીતના મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે આગળની પ્રોસેસમાં જે ઘરમાં પાઉંભાજીનો મસાલો આપણે યુઝ કરતા હોય એ આપણે બે મોટી ચમચી જેટલો ઉમેરી દેવાનો છે. અને ના હોય તો તમે આની અંદર ગરમ મસાલો પણ ઉમેરી શકો છો. તો આ રીતના મેં ગરમ મસાલો એક મોટી ચમચી જેટલો ઉમેરી દીધો છે. અને હવે આપણે મીઠું ઉમેરીશું. તો મીઠું સ્વાદ અનુસાર ઉમેરવાનું છે. આગળ પણ આપણે ગ્રેવીમાં થોડું ઉમેર્યું છે એટલે અત્યારે ધ્યાનથી ઉમેરવું. તમે ટેસ્ટ કરીને પછી પણ ઉમેરી શકો છો. અને હવે આ બધી જ વસ્તુને સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. ફરીથી આ મસાલા બધા જ આપણા મિક્સ થઈ જવા જોઈએ શાકભાજી સાથે. તો અત્યારે તમે જોઈ શકતા હશો તો કેટલી સરસ મજાની આપણી પાઉંભાજી બનીને તૈયાર થઈ રહી છે. તમને જોતાં પણ મોઢામાં પાણી આવી ગયું હશે. તો તમને આ રેસીપીનો વિડીયો પસંદ આવે તો એને એક લાઇક જરૂર કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો એને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આગળ તમે કયો વિડીયો જોવા માંગો છો એ પણ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો, જે તમારા વચ્ચે જરૂરથી શેર કરીશું. તો હવે આમાં આપણે અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરી છે, બધા જ જે મસાલા હોય અને બધો જ સ્વાદ હોય એને બેલેન્સ કરવા માટે.
તમારે ના ઉમેરવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ તમે અંદર ઉમેરશો તો એનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. અને હવે આપણે જો આ રીતની ઘરમાં કસૂરી મેથી હોય ને તો એને ઉમેરી દેવાની છે. ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ આનો ટેસ્ટ અંદર બહુ જ સરસ આવે છે. અને હવે એને બધી જ વસ્તુને સરસ મજાનું આપણે મિક્સ કરી લેવાનું છે. અને હવે આપણે અંદરથી તેલ છૂટું પડે ત્યાં સુધી આને રહેવા દેવાનું છે, આની ઉપર ઢાંકણ ઢાંકવાનું નથી. તો જો તમે આ રીતના એક બબલ્સ તમને અત્યારે દેખાતો હશે જેમાંથી તેલ છૂટું પડતું દેખાઈ રહ્યું છે, જો સ્ક્રીન ઉપર તમે દેખી રહ્યા હશો. આવી રીતના બધું જ તેલ છૂટું પડવા દેવાનું છે આપણે. ત્યાં સુધી આપણે આ પાઉંભાજીને આપણે મીડિયમ ગેસ ઉપર રાખવાની છે. તો જો હવે બધી જ સાઈડથી આપણું તેલ છૂટું પડી ગયું છે. અને જો તમારું તેલ છૂટું ના પડ્યું હોય અને ઓછું પડતું હોય તો તમે સાઈડમાં ગરમ કરીને થોડુંક ઉપરથી ઉમેરી શકો છો. અને હવે આપણે લાસ્ટમાં આમાં આપણી પાઉંભાજીને ચટપટો ટેસ્ટ આપવા માટે ઉપરથી લીંબુનો રસ ઉમેરી દઈશું અને એને પણ સરસ મજાનું મિક્સ કરી લઈશું. તો સરસ મજાની આપણી એકદમ ટેસ્ટી એવી ઓછા શાકભાજીમાં આપણી પાઉંભાજી બનીને તૈયાર થઈ ગઈ છે, જે ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. તો જો કેટલી સરસ મજાની આપણી પાઉંભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. આની સાથે આપણે પાઉં પણ શેકી લઈશું. તો જો આ રીતના આપણે પાઉં લઈ લીધા છે, એને ઓઇલમાં આપણે શેકી લીધા છે. તમે બટરમાં શેકવા માંગતા હોય તો તમે બટરમાં પણ શેકી શકો છો. અત્યારે આપણે ઓઇલમાં જ શેકી લીધા છે આને. અને આ રીતના શેકાઈ જાય ત્યારબાદ આપણી પાસે જો પાઉંભાજી સર્વ કરવાની ડીશ ના હોય તો એનું પ્લેટિંગ કઈ રીતે કરવું તો એને પણ આપણે બતાવી દઈએ. તો આપણી પાસે પાઉંભાજી સર્વ કરવા માટેની પ્લેટિંગ ના હોય તો આ રીતના એક લાંબી ડીશ લઈ લેવાની છે અને આ રીતના એક મોટી લઈ લેવાની છે, જો તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહી હશે. તો સાઈડમાં આ રીતના આપણે બે પાઉં મૂક્યા છે અને જે લાંબી ડીશ હોય એની અંદર આપણે અત્યારે જે ભાજી બનાવી એને લઈ લેવાની છે. તો જો તમારા ઘરે કોઈ ગેસ્ટ આવ્યા હોય તો તમે આ રીતના પ્લેટિંગ પણ કરી શકો છો. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી એકદમ ટેસ્ટી અને બહાર માર્કેટમાં મળે તેવી ચટપટી આપણી ઓછા શાકભાજીવાળી પાઉંભાજી બનીને હવે તૈયાર થઈ ગઈ છે. તો તમને કેવી લાગી મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂર કરી દેજો. તો ચલો હવે મળીએ નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ.